વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડના સીએસઆર ફંડમાંથી વાગરા તાલુકાના ત્રણ ગામના છસો ત્રીસ જેટલા બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડના સીએસઆર ફંડમાંથી વિશાખા બા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દ્વારા વાગરા તાલુકાના ભેરસમ, વસ્તી ખંડાલી અને દેરોલ ગામની શાળાના છસો ત્રીસ જેટલા બાળકોને school bag, water bag, compass box, clipboard વગેરે જેવી જરૂરી સ્કૂલ કીટનું વિતરણ કરવામાં આવ્યું. બાળકોને અભ્યાસમાં ઉત્સાહ વધે અને અભ્યાસમાં રુચિ વધે તે હેતુસર બાલવાડીથી ધોરણ આઠ સુધીના બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણેય ગામમાં કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડના અધિકારીઓ અને સ્ટાફ હાજર રહ્યા હતા. શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ અને ગામના આગેવાનોએ સ્કૂલ કીટ માટે કંપનીના પ્લાન્ટ હેડ રાજેશ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના કિંજલબા ચૌહાણ અને ધર્મેન્દ્ર સિંહ ચૌહાણ હાજર રહ્યા હતા.